નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. ગોંડલ રોડ પર આવેલા ત્યારે નુરારીપરા વિસ્તારમાં આજે અસામાન્ય અને ચોંકાવનારી ઘટના બની હતી. જો કે મિત્રો, માતાજીના માંડવામાં થતી પશુબલીને અટકાવવા માટે વૈજ્ઞાનિક જાતા હતી ત્યારે ટીમ સાથે ગયેલી પોલીસ પર પાંચસોથી વધુ લોકોના ટોળાએ અચાનક મિત્રો પથ્થરમારો શરૂ કર્યો હતો. મળતી વિગતો અનુસાર વાત કરવામાં આવે તો રાજકોટમાં અંધશ્રદ્ધા સામે જાગૃતિ લાવવા વૈજ્ઞાનિક જાથા દ્વારા અનેક પ્રયાસો કરવામાં આવે છે. પશુ બલિ હોય કે ભુવાના ધતિંગ હોય, વૈજ્ઞાનિક જાથા દ્વારા તેઓનો પર્દાફાશ કરવામાં આવે છે. શહેરમાં કોઠારિયા મળતી વિગતો વાત કરવામાં આવે તો ત્યારે વિસ્તારમાં નિર્દોષ પશુઓની બલિ ચડવામાં આવતી હોવાની માહિતી મળતા જ વૈજ્ઞાનિક જાથાની ત્યારે ટીમ અને પોલીસ ઘટના સ્થળે પહોંચી પશુઓને બચાવવાનો પ્રયત્ન કરતા સ્થાનિકો દ્વારા હુમલો કરાયો હતો. વધુ જણાવી દઈએ કે ત્યારે મિત્રો, અત્યારે હાલ પરિસ્થિતિ એટલી હદે વંચી ગઈ હતી કે ટોળાએ વિખેરવા માટે પોલીસને આખરે ત્યારે હવામાં ફાયરિંગ કરવાની ફરજ પડી હતી. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.